D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં ગણેશજીની આગમન યાત્રાને લઈને ચાલતી મૂંઝવણનો આખરે અંત આવ્યો છે.
આજે વડોદરા શહેરના જે માનનીય મેયરશ્રી, એમપી શ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને લઈને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ. આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખે આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે ઓગણીસ તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને છવ્વીસ સત્તાવીસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એક સાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થઈ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળવા મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમ આગમન યાત્રાઓ છે હવે પછી એટલે સત્તર તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને ઓગણીસ, છવ્વીસ, સત્તાવીસની તારીખે એક્ઝામ રહે અને અન્ય તારીખો કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે, ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે, એટલા માટે એમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણે પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપના માધ્યમથી શહેરના લોકોને, આયોજકોને અને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું.
સર, એક એક તરફ અ, પ્રતિવર્ષ જે ગણેશોત્સવના આયોજન કરવામાં આવતા હોય છે ત્યારે વડોદરા શહેરમાં આજે સીપી સાહેબ દ્વારા એક સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ઇલેક્ટેડ વિંગ એટલે કે સાંસદશ્રી હોય, સૌ ધારાસભ્યશ્રીઓ હોય, હું અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી પણ અહીંયા ઉપસ્થિત હતા. અમારા સૌ દ્વારા વડોદરા શહેરના લોકોને જે ગણેશોત્સવ આગમન યાત્રા માટેનું એક અમારા સૌ દ્વારા એક લાગણી રજૂ કરવામાં આવી કે આવતીકાલથી જ એની પરમિશન આપી દેવામાં આવે, જેથી કરી અને જે ગણેશોત્સવ જે મોટા મંડળો છે, જેમાં મોટા ડેકોરેશન હોય છે ને જ્યારે ઓલ્ડ સિટી ચાર દરવાજાની વચ્ચેનું આપણું શહેર કે જ્યાં નાની નાની ગલીઓ અને પોળો હોય છે, પરંતુ મોટા ગણેશજીના મોટા આયોજનો આખા પોળના બધા જાહેરમાં ગણેશજીની પૂજા આરાધના કરતા હોય છે અને મોટા મંડળો દ્વારા મોટા પંડાલ બનાવી અને એને ડેકોરેટ કરી અને ખૂબ સુંદર આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે ઘણી વખત કોઈક નદી બનાવે કે કોઈક પર્વતનું સુંદર ડેકોરેશન કર્યું હોય, ઘણી જગ્યાએ આખા આખા નાટકના પ્લોટ્સ કરી અને કોઈકને કોઈક નાટકો ભજવવામાં આવતા હોય છે. આવા સંજોગોમાં ગણેશજીને પહેલાં બિરાજમાન કરવાના થતા હોય અને ત્યારબાદ પેલું પર્વત કે નદી કે એવા કોઈક પ્રકારનું ડેકોરેશન કરવાનું હોય અને એમાં સમય પણ લાગતો હોય છે. અને સાથે સાથે આવતીકાલે શનિ અને રવિ એટલે કે વીકેન્ડ્સના દિવસો છે, ત્યારે લોકો પણ વડોદરા શહેરના સૌ ધંધાદારી લોકો હોય, નોકરિયાત વર્ગ હોય કે પછી બાળકો હોય, આ શનિ રવિના દિવસોમાં આવતીકાલથી જ જો છૂટ આપી દેવામાં આવે તો વડોદરા શહેરના સૌ નાગરિકો રંગે ચંગે ગણપતિ દાદાની આગમન યાત્રામાં જોડાય. અને ખરા અર્થમાં તો આપણે સૌ જાણીએ છીએ તેમ આપણી વડોદરા શહેરની જે સંસ્કૃતિ રહી છે, જે ધાર્મિક પરંપરાઓ રહી છે કે દાદાના આગમનના યાત્રાના દિવસથી જ આ ગણેશોત્સવનો પ્રારંભ થઈ જતો હોય છે. ત્યારે આવતીકાલથી વડોદરા શહેરના સૌ નાગરિકો રંગે ચંગે ગણપતિ દાદાની આગમન યાત્રાનું આયોજન કરી શકશે. સાથે સાથે આ દસ દિવસો દરમિયાન, ગણેશજીના મહોત્સવના દસ દિવસો દરમિયાન અને વિસર્જન માટેના પ્લાનિંગો માટેની પણ ચર્ચા થઈ. આપણે સૌ જાણીએ છીએ તેમ ઓગણીસમી તારીખે રક્ષાબંધન અને છવ્વીસમીએ જન્માષ્ટમી અને ત્યારબાદ સત્યાવીસમીએ મટકી ફોડના કાર્યક્રમોના આયોજન થતા હોય છે. ત્યારે જે પોલીસ વિભાગ હોય છે તેમના બંદોબસ્તમાં જવાનું થતું હોય, ઓગણીસમી ઓગસ્ટ, છવ્વીસમી અને સત્યાવીસમી તારીખ આ ત્રણ દિવસ તહેવારોના હોય. આ ત્રણ દિવસોને બાકાત રાખતા આવતીકાલથી બાકીના બધા દિવસો વડોદરા શહેરના સૌ લોકો દાદાની આગમન યાત્રા ચોક્કસ કાઢી શકશે.
આજે મુખ્ય તો પ્રશ્ન આગમન યાત્રાઓનો જ હતો કે ક્યારથી મંજૂરી મળે, કારણ કે પાંચ એકથી સાત તારીખની અંદર જો આગમન યાત્રાઓ થાય તો ડીજેની પણ અવ્યવસ્થા થાય, લોકોને પણ લિમિટેડ રિસોર્સ ડીજેના મળતા હોય છે, એના કારણે ભાવ વધારાનો પણ ગણેશ મંડળે સામનો કરવો પડે.
આગમન જો લેટ થાય તો એની પાછળની મંડળની અંદર સજાવટની દિશાની અંદર પણ લોકોને અગવડતા ઊભી થતી હતી. માનનીય પોલીસ કમિશનરશ્રી સાથે આજે તમામ ધારાસભ્ય, સાંસદ, મેયરશ્રીએ બેઠક કરી અને એમાં અલગ અલગ સૂચનો ગણેશ મંડળ તરફથી અમને મળ્યા હતા, એ પણ અમે ત્યાં આપ્યા છે અને જેના કારણે આવતીકાલથી આગમન યાત્રાઓ નીકળે અને રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ મહોત્સવ આ ત્રણ દિવસને છોડીને તમામ દિવસોમાં સત્તરથી સાત તારીખ સુધીમાં આગમન યાત્રાઓની મંજૂરી આપી છે અને દરેક નિયમ અનુસાર ભવ્યાતિ ભવ્ય રીતે આગમન યાત્રાઓ કાઢે એવું સૌને અનુરોધ કરું છું.
ચર્ચા કરવામાં આવી.
આજે વડોદરા સંસ્કારી નગરીમાં જે ગણેશ ઉત્સવ ઉજવાય છે એ ખરેખર વડોદરા નગરી માટે, સંસ્કારી નગરી માટે એક આનંદ અને ગૌરવની વાત છે.
રફી, થોડા પીછે લે મોબાઈલ. મોબાઈલ આ રહા હે તેરા.
વર્ષોથી વડોદરા શહેરનો મહારાષ્ટ્રીયન સમાજ હોય કે અન્ય સમાજ હોય, ખૂબ ભાવથી ગણેશ ઉત્સવ ઉજવતા હોય છે.
हाँ, आ रहा है. पीछे लेना પણ મોબાઈલ.
આ વખતે ગણેશ ઉત્સવ અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનો, મતલબ ડીજે હોય તો એમાં ડેસિબલ ઓછા રાખવા પડે. જ્યારે ગણેશની આગમન યાત્રા હોય તો મોટા મોટા ગણપતિ હોય એમનું શણગાર કરવાનો હોય એટલે થોડાક વહેલા દિવસ માટે માગવાની પરમિશન ગણેશ મંડળીઓ દ્વારા માગવામાં આવેલી છે. આ અલગ અલગ રજૂઆતો, બીજું વિસર્જન વખતે વધુ તળાવની જરૂર પડે, ટ્રાફિકનું નિયમન કરવાનું હોય, આ બધા મુદ્દાને લઈ અને પોલીસ કમિશનર સાહેબે સંકલન મિટિંગ બોલાવી હતી, જેમાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ, મેયર અને ધારાસભ્યશ્રી અને હું પણ ઉપસ્થિત હતો. ગણેશ મંડળો અને પ્રજાની લાગણી કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. હાલ પોલીસ ડિપાર્ટમેન્ટની ઇન્ટરનલ ઓફિસરોની મિટિંગ ચાલી રહી છે અને જે પ્રમાણની ડિમાન્ડ ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને ગણેશ મંડળો દ્વારા મૂકવામાં આવી છે એની પર બૃહદ ચર્ચા વિચારણા કરી અને પાછી ફરી કમિશનર અને ધારાસભ્યો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટની મિટિંગ થવા જનાર છે અને જે કોઈ ફાઇનલ ડિસિઝન છે એ એમના દ્વારા ડિક્લેર પણ કરવામાં આવશે.
સર, દર વખતે ડીજેના મુદ્દે શું ચર્ચા આવી કરવામાં આવે છે? ડીજે ડીજે વગર તો ગણપતિની સ્થાપના.
ડીજે ડીજે વગર ગણપતિની સ્થાપના ન થઈ આપની વાત જોડે સંમત એટલે ન થવાય, કારણ કે સુપ્રીમ કોર્ટ સામાન્ય નાગરિકો કે જેને મોટા હાઈ વોઇસથી કાનની તકલીફો, હાર્ટની તકલીફો થતી હોય છે, એટલે સુપ્રીમ કોર્ટમાં જન માનસનું હિત જોઈ અને અમુક ગાઈડલાઈન નક્કી કરી હોય છે અને ઓફિસરો આ ગાઈડલાઈન પાલન કરવાની હોય છે. એટલે એના આધારે નિર્ણય લેવાતા હોય છે કે ગણપતિની હાઇટ કેટલી રાખવી, પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ બનાવવાય કે નહીં, તળાવો કેવા રાખવા જોઈએ, ટ્રાફિકનું નિયમન કેવી રીતે કરવાનું અને સામાન્ય જનતાને તકલીફ ન પડે અને આ ફેસ્ટિવિટી પણ જળવાઈ રહે અને કોઈની આસ્થા લાગણી દુભાઈ નહીં, એ પ્રમાણે બેલેન્સિંગ રાખી અને તમામ નિર્ણય લેવામાં આવશે. તમામ ધારાસભ્યો, સાંસદ, મેયર અને તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગણેશ મંડળોને કોઈ તકલીફ ન પડે અને સારામાં સારી રીતે સામાન્ય જનતાને પણ તકલીફ ન પડે, ગણેશ મંડળોને પણ તકલીફ ન પડે અને વડોદરાની જે કલાનગરી છે એને શોભે એવી ગણેશ યાત્રાઓ થાય, ગણેશ ઉત્સવ ઉજવાય એ પ્રમાણે પ્રયત્નો કરી રહ્યા છે.
સાહેબ, મર્યાદિત અવાજ રાખવામાં આવે તો સારું કહેવાય ને?
હા, એટલે મોટાભાગે ડીજે અલાઉ કરીશું, પણ અમુક બહુ મોટા મોટા ડીજે હોય ને અમુક એરિયામાં જર્જરિત ઇમારત હોય, પડી જાય અથવા કોઈ દર્દીને નુકસાન ન થાય, આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આપણે જ્યારે તહેવાર ઉજવીએ છીએ તો તહેવાર સેફ રીતે ઉજવાય અને ઉત્સાહથી ઉજવાય, કે ડીજે વગાડવાથી જ આપણી આસ્થા વધે એવું નથી હોતું. ડીજે અલાઉડ છે, પણ નાના ડીજે એલાઉ કરવાના કે બહુ મોટા.
જો ડીજે ચાલક મર્યાદિત અવાજ રાખે તો પરમિશન આપશો?
હા, મારે આપવાનું નથી કે પોલીસ કમિશનર સાહેબ આપશે.
હાલ પણ આપ રજૂઆત કરશો ને?
હા હા કરીશ, રજૂઆત કરીશ.